MORBI જિલ્લામાં Wankaner પાસે નકલી ટોલ નાકું તૈયાર કરી કરોડોનો તોડ ઉઘરાવનાર કેસમાં પહેલીવાર ધરપકડ થઈ છે. મીડિયાએ કરેલા પર્દાફાશ બાદ પોલીસ ખુદ ફરિયાદી બની હતી અને જે FIR નોંધાઈ હતી તેમાં રવિરાજસિંહ ઝાલા અને હરવિજય ઝાલાની Wankaner પોલીસે ધરપકડ કરી છે. જો કે લાંબી ઓળખ ધરાવતા આરોપી એવા અમરસિંહ જયરામ પટેલ અને ધર્મેન્દ્રસિંહ ઝાલા પોલીસ પકડથી બહાર છે. કૌભાંડના પર્દાફાશના લગભગ એક મહિના બાદ પણ નક્કર કાર્યવાહી થઈ નહોતી, એટલે જ પોલીસની ભૂમિકા ઉપર પણ સવાલ ઉઠી રહ્યા હતા. નકલી ટોલ નાકા કાંડમાં પ્રશાસને એસઆઈટીની રચના કરી હતી. તપાસ કમિટીનો રિપોર્ટ પણ સબમિટ થઈ ચૂક્યો છે. હાલ તો બે આરોપીઓની ધરપકડ થઈ છે, પરંતુ બાકીના આરોપીઓ ક્યારે પકડાશે અને નકલી ટોલ કાંડના આકા અને તેમને આશરો આપનાર નેતાઓના નામ ખુલશે કે નહીં તેને લઈને હજુ પણ સંશય છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, બે આરોપીઓની ધરપકડ થઈ છે, તેમની શું ભૂમિકા હતી અને બાકીના કેટલા આરોપીઓ છે જેમની ધરપકડ બાકી છે?
જી, Wankaner ડુપ્લિકેટ ટોલકાંડનો મામલો સામે આવ્યા બાદ પોલીસ દ્વારા ફરિયાદી બની અને 5 આરોપીઓ સહિત નામજોગ અને અન્ય અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસ અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી હતી, છતાં પણ હજી આ 25 દિવસનો સમય વીત્યો હતો, છતાં પણ એક પણ આરોપીની ધરપકડ કરવામાં ન આવી હતી. પરંતુ આજે પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રવિરાજસિંહ વનરાજસિંહ ઝાલા અને હરવિજયસિંહ જયુભા ઝાલા, આ બંને આરોપીની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવી છે.
જી
અને આ જે બંને આરોપીઓ છે તેની ધરપકડ ભાવનગર જિલ્લામાંથી કરવામાં આવી હોવાની હાલ પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી છે. પરંતુ આ બંને આરોપીઓનો રોલ શું હતો, આ આરોપીઓ કોણ કોણ આશરો આપતું હતું તે માહિતી હજી સુધી મળી નથી. પરંતુ આ ટોલકાંડમાં જે મુખ્ય આરોપીઓ છે અમરસિંહ જયરામ પટેલ અને ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા, તેઓ હજી પણ ફરાર છે અને તેઓ હજી પણ પોલીસની ગિરફ્તમાં નથી આવેલા. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પર પણ ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે.
જી જી જી, આભાર તમામ જાણકારી આપવા માટે.